નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી હવામાન સમાચાર weather Gorw યુટ્યુબ ચેનલની અંદર.
તો જી આ મિત્રો, આપણે જણાવ્યું કે ગુજરાતમાં નવી વરસાદી સિસ્ટમ સક્રિય, આ તારીખથી આકાશમાંથી વરસે આફત, અંબાલાલે કરી ભયાનક આગાહી. તો જી આ મિત્રો, વાત કરીએ તો અંબાલાલની ખતરનાક આગાહી સામે આવી છે. બ્રેક લાગેલા વરસાદ અંગે અંબાલાલનું અનોખું અનુમાન સામે આવ્યું છે. તેમના જણાવ્યા અનુસાર જે ભાગોમાં ઈયળ પડે ત્યાં વરસાદ ઓછો થાય છે. આ જીવાતનું સાયકલ 27 દિવસનું મનાય છે. હાલ જોવા મળતી જીવાત મોટી હોવાથી હવે થોડા દિવસોમાં સાયકલ પૂર્ણ થશે. જીવાતની સાયકલ પૂર્ણ થતાં આગામી 21 જુલાઈ સુધીમાં હવામાનમાં પલટો આવશે. અમદાવાદમાં ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી છે. તો જી હા મિત્રો, ગુજરાત પર એક નવી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે કેટલાક જિલ્લાઓમાં અગાઉથી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઉત્તરથી લઈને દક્ષિણ અને સૌરાષ્ટ્ર સુધીના કેટલાક વિસ્તારોમાં આગામી 26થી 30 જુલાઈ દરમિયાન ભારે વરસાદ ખાબકી શકે છે. હાલ રાજ્યમાં એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય હોવાના પગલે વિવિધ ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો જી હા મિત્રો, વાત કરીએ તો સુરજગઢમાં મોન્સૂન ટ્રફ પસાર થતાં ભારે વરસાદની આગાહી કરી છે. અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. અંબાલાલ પટેલના અનુસાર 22થી 30 જુલાઈ દરમિયાન 2થી 10 ઇંચ જેટલો વરસાદ વરસે. નર્મદા અને સાબરમતી નદી બે કાંઠે વહેતી થશે. 2 દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. આવતીકાલથી સૌરાષ્ટ્રમાં 2 દિવસ ભારે વરસાદની આગાહી કરાઈ છે. સાબરમતી, મહીસાગરમાં પણ પાણીનું જળસ્તર વધશે. કાતરા પડતા કેટલાક ભાગોમાં વરસાદ ઓછો અને વાદળછાયું વાતાવરણ રહી શકે છે. જી હા મિત્રો, વાત કરીએ તો હાલ ત્રણ સિસ્ટમને કારણે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ આવશે. તો ઉત્તર પૂર્વ રાજસ્થાન પર વેલમાર્ક લો પ્રેશર સાથે ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેથી વરસાદી માહોલ છવાયો છે. જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર અને પંચમહાલનો સમાવેશ થાય છે. અંબાલાલે વધુમાં જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાત, કચ્છમાં ભારે વરસાદ થશે. રાજકોટ, સૌરાષ્ટ્ર, સુરેન્દ્રનગર, ભાવનગર, ચોટીલા, થાનમાં ભારે વરસાદ થઈ શકે છે. ગુજરાતમાં નવી સિસ્ટમ ભારે વરસાદ લાવશે. તો જી હા મિત્રો, અંબાલાલ પટેલની ફરી એકવાર ઘાતક આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદ લાવશે. 19 જુલાઈમાં સૂર્યનો પ્રવેશ પુષ્ય નક્ષત્રમાં થશે. પુષ્ય નક્ષત્રમાં વરસાદી પાણી સારું ગણાશે. હાલમાં ત્રણ સિસ્ટમને કારણે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ આવશે. તો ઉત્તર પૂર્વ રાજસ્થાન પર વેલમાર્ક લો પ્રેશર સાથે ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેથી વરસાદી માહોલ છવાયો છે.
તો મિત્રો, ગુજરાતના તમામ હવામાન સમાચાર અમારી યુટ્યુબ ચેનલમાં જોવા મળી રહેશે. તો મિત્રો, હવામાન સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.